એવું કર્યું રે નગરને કોણ એનો રાજ.
એ પરદેશી સંખેડા તમે છો મારા વીર જો. એ પિંગલ દેવ નગરીને પઢિયાર રાજ કરે. એ પિંગલ દેવ નગરીને પઢિયાર રાજ કરે. એ હેલો રે મારા માણી કાયા વીર જા. એવો મારા ગળો રે કાળો ભેગલ તેરલા.
ભલે ભાઈ, બહુ સારું ભાઈ.
એ આવો રાજા.
આ કયું નગર છે ને કોણ એનો રાજા રાજ કરે છે?
પિંગલગઢ નગરી છે ને રાજા પટિયાર બાપુ રાજ કરે છે.
ભલે ભાઈ,
તમારે ક્યાં જાવ દાદા?
બસ આ રાજમાં જવું છે.
આમ અંદર તો આવો દાદા.
અંદર એ પણ પૂછ્યા વિના કેમ આવો?
હા, એ તો હમણાં બધી ખબર પડી જશે દાદા. પણ આ શું લઈને જાવ દાદા?
હા, આ શ્રીફળ લઈને જાઉં છું.
એનું
રાજાના કુંવરનું.
એવું છે છે પણ મારે ના, આજે મારે કઈ નથી કરવું.
હા,
એ રાજમાં જાવ તો કઈ વાંધો નહીં. એક બાપુ એ પૂતળા વગરનો કૂતરો પાળેલો છે, વાંયથી કરડી રહેશે, એટલે ધ્યાન રાખજો.
એવું છે. કાંઈ વાંધો નહીં, ધ્યાન રાખી.
એક પછી ઘરે જઈને ગોરાણીમાં ગોતશે કે ક્યાં ગયા, એટલે ધ્યાન રાખજો.
ના ના, ધ્યાન રાખી. ભલે લ્યો. અરે છે કોઈ રાજમાં?
અરે છે રાંદલમાન દીધેલો. બોલો,
અહીંયા તમે કોણ છો?
હે
અહીંયા તમે કોણ છો?
લાગે છે કઈ આમાં કોણ હોય એવું?
નથી લાગતું એટલે તો પૂછું છું.
હે,
નથી કઈ લાગતું એટલે તો પૂછું છું ને.
ઓ my God, આમાં કઈ એવું નથી લાગતું.
ના, નથી લાગતું.
હું અહીંયા રાજાનો પ્રધાન છું.
એ તું જ રાજાનો પ્રધાન છે,
હા, હું ખુદ પોતે.
તો તારા મહારાજાને મળવું હોય તો?
હે,
તારા મહારાજાને મળવું હોય તો?
મરવાનો ટાઈમ જ નથી ભાઈ અહીંયા.
કેમ ભાઈ?
ના ના, મરવાનો ટાઈમ હોય.
ના, મરવાનું નહીં, મળવાની વાત કરી, મુલાકાત કરી.
મુલાકાત, અચ્છા મુલાકાત કરવી છે. પણ અત્યારે છે ને રાજા ભર નિંદરમાં સૂતા છે.
એટલે જગાડી લે, જગાડવા જોઈશે.
જગાડવા જોઈશે, જોઈજો હો.
વાયા પીઠ નથી મારે.
એ પછી જોયું જશે.
અરે રાજન, કોઈ ભૂદેવ આપને મળવાની રજા માગે.
રાજના હે તો રખડતા વખડતા, રાજના હોય તો રાજી ખુશીથી આવવા દ્યો, અને નકર ડેલીએથી સપટી શીખ આપી અને પાછા રવાના કરો.
હે બાપા,
બોલો બાપા,
તમે ખહુરિયા છો કે પછી રાજના?
તને કેવા લાગીએ છીએ?
આમ તો કાંઈ આમાં ઠેકાણું નથી
રાજના ઘર હોય એ જ રાજમાં આવે.
એવું છે.
હા,
ના ના, અહીંયા ઘણી ફેર ઘણાય માગવાય આવે બાપુ.
આમાં લાગતું નથી અહીં કોઈ આવે એવું.
અરે ઘણા બધા આવે, આજ પીડે હો આવે.
હો આવતા હોય, અહીં કોણ આવે?
બાપુ છે રાજના આવતા રહ્યો.
જય થાવ રાજા પઢિયારને પીઠે.
અરે પંડિતના ચરણોમાં રાજા પઢિયાર નમન કરે. અરે પંડિત, ક્યાંથી આવો છો અને શા માટે મારા રાજની અંદર આવ્યો છો?
અરે મહારાજ, આવું છું પોકરણગઢથી. રાજા અજમલની દીકરી સગુણા, તેમનો ટકોની શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ.
અરે નહીં નહીં પંડિતજી, હે શ્રીફળના ટકા તો કદાપી સ્વીકારવામાં નહીં આવે, કારણ કે પોકરણગઢના રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષના વેર ચલાવે છે અને બાવીસ વર્ષના બોલો છે, તે શ્રીફળ તો કદાપી સ્વીકારવામાં નહીં આવે.
બરોબર છે મહારાજ, વીસ વર્ષથી વેર હાલે આવે છે, બાવીસ વર્ષથી વિગોલા છે મહારાજ. જો કાં તો દીકરી દીધે વેર વળે અને કાં દીકરી લીધે વેર વાળો મહારાજ. જો આ ટકોને શ્રીફળ તમે નહીં સ્વીકારો તો રાજા અજમલને એમ થશે કે વઢિયાર કાયર છે.
અરે નહીં નહીં પંડિતજી, થોડી વાર મારા રાજની અંદર બિરાજમાન થાવ, હમણાં કુંવર પ્રતાપને બોલાવી. અરે પ્રધાનજી, પ્રતાપને બોલાવો.
હે આજે પરધાન બોલાવે પ્રતાપ આવે છે રે. આજે રાજને દરબાર, આજે આપણે દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવે છે રે. આજે કઈ કઈ નગરીનો હું તો રાજ વીર, ત્યાં હોય મારા નામ
હોય મારા નામ, પિંગળ નગરી નો હું તો રાજવીરે. આજે પિંગળ ગઢ નો હું તો રાજવીરે. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, પિંગળ ગઢ નો હું તો રાજવીરે. આજે કેડે કટારી અંગે અમર પેરા, માસી મોની તલવાર, હાથમાં છે મોની તલવાર, કેડે કટારી અંગે અમર પેરા. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યો રે. અરે પ્રધાનજી, શું આપણા ગામ પડ્યા?
અરે આપના પિતાશ્રી બોલાવે.
અરે પિતાશ્રી, શું આપણા ગામ પડ્યા?
અરે બેટા પ્રતાપ, પોકરણગઢથી પંડિતજી આવ્યા છે અને તે તારી સાથે શ્રીફળ ચીલાવવા માંગે છે.
અરે નહીં નહીં પિતાશ્રી, એ વાત તો કદાપી શક્ય ન બને, કારણ કે પોકરણગઢના અજમલ સાથે આપણે વીસ વીસ વર્ષથી વેર ચાલ્યા છે. માટે પંડિતને કહો, જે રસ્તે આયા હોય એ જ રસ્તે પાછા ચાલે છે. ઘરથી પ્રધાન જુદા થશે.
અરે નહીં નહીં બેટા પ્રતાપ, પોકરણગઢના રાજા અજમલ એમ થશે કે મઢિયારો કાયર હતા અને ડરી ગયા. અરે પેલા દીકરી લીશું અને પછી વેર લીશું.
જેવી તમારી આજ્ઞા.
અરે પ્રધાનજી, પંડિતને કહો કે શ્રીફળ જીલાવે.
શું કે ગોળ બાબા? હા,
આ રાજાનો કુંવર
ના, પપ્પાની ગાડી ડ્રાઈવર છે.
એવું છે?
હા,
આમ કઈ વાંધો તો નથી ને?
વાંધો જોઈ લ્યો ને, જરીક ચેક કરો ને.
ચેક કરવા જોઈશે. આને પકડ
રેવા દીજો, એમાં બે ત્રણ હરિયા નાખ્યા.
ભલે આમાં હેરિયા નાખેલા.
હા, એમાં હરિયા નાખ્યા.
હા,
ઈ બાજુ જોઈજો, ફ્રેક્ચર છે.
આ છે,
હા, પાટો હમણાં જ છૂટો.
પણ આ છે ભીંગડું
હે, અરે ઈ ભીંગડું નથી, ગુંગો છે, ગુંગો. હે, ઈ બધું રેડી જ છે.
આપી ગયો.
અને નારિયેળ તમે ખાયો ખા શિકારી લ્યો, હમણાં તો ના પાડતા હતા. હા,
એ સોનેરી નાળિયેર દીલો પરતાપ રાય, સોનેરી નાળિયેર દીલો રે.
એ પંડિતજી લાવે તે રંગીલો પરતાપરા, પંડિતજી લાવે તે રંગીલો રે.